સંદીપભાઈ પટોળિયા એની વાડીએ આવ્યા છે ફિલ્ડ કરવા માટે. તો સંદીપભાઈ પટોળિયા, આ કઈ વેરાયટી તમે વાવી છે?
આપણે આ વર્જિન વાવેલી છે.
હા હા.
લાંબા ગાળાની તુવેર કહેવાય આ.
હા હા.
અને પેલા આપણે વીડિયો બનાવ્યો હતો ત્યારે ફ્લાવરિંગ માપે માપે હતું.
હા હા.
એ પછી આપણે આમાં લસ્ટર માર્યું છે. અને ધણેડીમાં લિટમસનો, ધનેડીમાં સન્મુખનું એટેમસ. અહીંયા આપણે જોઈએ ક્યાંય ધનેડીનો ડંખ કે ધનેડીને ઈંડા કે એવું કાંઈ છે નહીં. અને ફ્લાવરિંગ એ તમે જોઈ શકો છો કે સારી સંખ્યામાં ટૂંકમાં ફ્લાવરિંગ ફૂટેલું છે. અત્યારે બધે મીણા બંધાય છે આમાં. અને બધી લાગત કોહરી કોઈ સારી છે. આપણે પાછો રાઉન્ડ કરવાનો છે. ધનેડી હજી આવી નથી આમાં, અત્યારે પાછો આપણે રાઉન્ડ કરી દેવાનો છે.
હા હા.
ને હવે ફ્લાવરિંગ તેજ છે એટલે ફૂગનાશક આમાં નાખવું પડે, કારણ કે ઝાકળ એના હિસાબે ફ્લાવરિંગ ખરવા કરે, તો જેથી આપણે કોર્નિયાને એના રાઉન્ડ માર્યા હોય સારા ફૂગનાશક, તો ફ્લાવરિંગથી ડેમેજ થાય નહીં અને ખરે નહીં. હજી એમાં કોઈ વસ્તુ ઈયળ કે એવું છે નહીં.
હા હા.
પછી આપણે જે સન્મુખાનું ધનેડીનું મારીએ છીએ ઈયળમાં પણ કામ કરે છે, કે ઈયળ ન હોય આ તો એમાં આપણે ભેગી ઈયળની દવા ન નાખીએ ને તો હાલે.
એટેમસ.
ઈયળ ન હોય તો આવવા ના દે, કે ઈયળના ઈંડા કોસેટા જે કંઈ હોય એનો નાશ કરે છે. એ હોય તો જ નાખવી પડે, બાકી ખાલી એ મારી દઈએ અને ફ્લાવરિંગની નાખીએ તો એ હાલે. અને ફૂગનાશક એક નાખી દેવાનું. હવે ફ્લાવરિંગ તેમાં ફૂગનાશક જરૂર પડે આમાં. બધી લાગત જો ફ્લાવરિંગ એટલે ફૂટની હારે છે પાછું, થોડો રોકાતોય નથી અને ફ્લાવરિંગ હારે લેતું જાય છે.
બીજું તમે આમાં કઈ ખાતર નાખેલું?
ખાતરમાં નીચેથી આમાં અમે સલ્ફર પાયેલું છે, ગેન 55% આવે ને એ જેથી મૂળનો સુકારો, મૂળની ફૂગ અથવા તાકાત ઘટતી હોય તે સંપૂર્ણ પૂરું પાડે.
હમ હમ.
ઉપરથી તો આપણે હારે આપણે કોર્નિયા જમીનદાર સન્મુખાનું આપણે એટેમસ ને એવું મારીએ ફ્લાવરિંગમાં આ વખતે લસ્ટર આપણે આપ્યું છે અને હજી એક લસ્ટર આપણે આપવું છે.
ઓકે.